નમસ્કાર મિત્રો, આજે મોટી મોટી જાહેરાતો કરી દેવામાં આવી છે. ચારે તરફ ચૂંટણીનો માહોલ છવાઈ ગયો છે. સાત તારીખે ગુજરાતમાં ચૂંટણી યોજાવાની છે, ત્યારે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકો માટે મોટી મોટી જાહેરાતો કરી દીધી છે. મોદી સરકારે પોતાની મોટી ગેરંટી આપી છે કે તમામ વાહનો ફ્રીમાં ચાલશે. સૌથી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. શું શું જાહેરાતો કરી છે? મહિલાઓને દર વર્ષે એક લાખ રૂપિયા ખાતામાં આવશે. શું જાહેરાત થઈ છે? તમામ જાહેરાતો જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સાત તારીખે ગુજરાતની અંદર મતદાન થવાનું છે અને આ વખતે મતદાનમાં સારું એવું મતદાન થાય, લોકો વધુને વધુ મત આપે એને લઈને અનેક લોકો દ્વારા જુદી જુદી પહેલો શરૂ કરવામાં આવી છે. આ પહેલને ધ્યાને રાખીને પશુપાલકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ગુજરાતભરમાં વધુ મતદાન થાય એ માટે અનેક પહેલો શરૂ છે અને આ પહેલોમાં હવે સુમુલ ડેરી દ્વારા પશુપાલકોને ખુશ ખબર આપવામાં આવી છે. સુમુલ ડેરી દ્વારા શું જાહેરાત કરવામાં આવી તમામ મિત્રોને જણાવી દઉં તો ગુજરાતમાં વધુમાં વધુ મતદાન થાય તે હેતુથી સુમુલ ડેરીએ મોટી જાહેરાત કરી છે કે જે દૂધ ઉત્પાદક વહેલા મતદાન કરશે એને એક લીટરે એક રૂપિયો વધુ આપવામાં આવશે. તમામ પશુપાલકોને ખુશખબર આપવામાં આવી છે કે જે પશુપાલક વહેલા મતદાન કરશે એમને એક લીટરે એક રૂપિયો વધુ આપવામાં આવશે. જે મતદાનનું ચિહ્ન બતાવશે એને ભેટ પણ આપવામાં આવશે. આ પશુપાલકો માટે મોટી ખુશખબર સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો પશુપાલકો મતદાન કરે એને લઈને આ મોટી જાહેરાત હતી. ત્યારે અનેક જગ્યાએ ઇનામો રાખવામાં આવ્યા છે. ચૂંટણી પંચના અધિકારીઓએ મતદાનના દિવસે મોટા મોટા લકી ડ્રો જાહેર કરી દીધા છે. બમ્પર ઇનામો રાખવામાં આવ્યા છે. લોકોને હીરાની વીંટી, રેફ્રિજરેટર, ટીવી, ટુ વ્હીલરો આવા મોટા મોટા ઇનામો આપવાની મોટી જાહેરાત કરી દીધી છે. ભોપાલની અંદર લોકસભા ક્ષેત્રમાં લકી ડ્રો રાખવાની ચૂંટણી પંચના અધિકારીઓ દ્વારા જ પહેલ શરૂ કરી છે કે જે મતદાન વધારે થાય એને લઈને આ ઇનામો જાહેર કર્યા છે.
કે જે લોકો મતદાન કરશે, આ મતદાનની અંદર અલગ અલગ ભાગ પાડવામાં આવશે. સવારે દસ વાગ્યે એક ભાગ, બપોરે બે વાગ્યાનો બીજો ભાગ અને સાંજે છ વાગે ત્રીજા ભાગનો લકી ડ્રો યોજવામાં આવશે. જે લોકો લકી ડ્રો જીતી જાય છે એને હીરાની વીંટી, રેફ્રિજરેટર, ટીવી, ટુ વ્હીલરો આવા મોટા મોટા ઇનામો જાહેર કર્યા છે. જે જીતશે એને મફતમાં ઇનામ આપવામાં આવશે. તો મતદાન વધુ થાય એ માટે અનેક જગ્યાએ અનેક અનેક પહેલો રજૂ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આ તરફ મોદીએ પોતાની એક નવી ગેરંટી રાખી દીધી છે. મોદી દ્વારા ગુજરાતની અંદર પ્રવાસ શરૂ છે. ગુજરાતમાં ગઈકાલે સુરેન્દ્રનગરની અંદર મોદી સરકારે પોતાની સભા સંબોધી. આ સભાની અંદર પોતાની મોટી ગેરંટી રાખી કે હવેથી વાહનો ફ્રીમાં ચાલશે, તમારે વાહનોમાં પેટ્રોલ ભરવું નહીં પડે. સૌથી મોટી ગેરંટી મોદી સરકાર દ્વારા રાખવામાં આવી છે. તો શું ગેરંટી રાખી તમામ મિત્રોને જણાવી દઉં. તો ગઈકાલે સુરેન્દ્રનગરની અંદર વડાપ્રધાન મોદીએ સભા યોજી. આ સભામાં તેમણે ત્રણસો યુનિટ વીજળી મફત અને સોલાર વીજળી વિશે સમજાવ્યું છે અને હવે એવી ગેરંટી આપી છે કે હવે પછીનો મેં પ્લાન તૈયાર કર્યો છે કે તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે. આવી મોટી ગેરંટી આપવામાં આવી છે. આવનાર સમયમાં વડાપ્રધાન એક ઇલેક્ટ્રોનિક વાહન લઈને આવશે. આ વાહન સૂર્ય ઉર્જાથી ચાલશે, જેથી તમારે પેટ્રોલ ભરવું નહીં પડે. આ સૌથી મોટી ગેરંટી આપવામાં આવી છે. તમારે પેટ્રોલ ડીઝલ ભરાવવાની કોઈ પણ જરૂર નહીં પડે. ઇલેક્ટ્રોનિક વાહનોનો સૂર્ય ઉર્જાનો ભરપૂર ઉપયોગ કરવામાં આવશે. તો મોદી સરકારે વાહનો ફ્રીમાં ચાલશે એવી મોટી ગેરંટી આપી. ત્યાર પછી બીજી એક ગેરંટી, હવે મિત્રો દરેક મહિલાના ખાતામાં દર વર્ષે એક એક લાખ રૂપિયા આપવામાં આવશે. આ સૌથી મોટી ગેરંટી છે. આ ગેરંટી કોણે આપી છે? તો કોંગ્રેસ સરકારે આ મોટી ગેરંટી આપી છે. નારી માટે આ મોટી ગેરંટી આપી છે. નારી માટે કોંગ્રેસ સરકાર એક મહાલક્ષ્મી યોજના લઈને આવશે, જેમાં દરેક પરિવારની મહિલાના ખાતામાં દર વર્ષે એક એક લાખ રૂપિયા નાખવામાં આવશે. એટલે મિત્રો, આપણે દર મહિનાની વાત કરીએ તો દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા દરેક મહિલાના ખાતામાં જમા થવાના છે. જે જે મહિલાઓ ગરીબ છે, મધ્યમ વર્ગની છે, એ દરેક મહિલાના ખાતામાં દર વર્ષે એક લાખ રૂપિયા નાખવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત કોંગ્રેસની સરકારે કરી છે. કોંગ્રેસની સરકાર જીતશે તો દરેક મહિલાને એક એક લાખ રૂપિયા નાખવામાં આવશે. અને ક્યાં સુધી નાખશે? તો જ્યાં સુધી મહિલાઓ ગરીબી રેખામાંથી બહાર ન આવે ત્યાં સુધી દર વર્ષે ખાતામાં એક એક લાખ રૂપિયા નાખવામાં આવશે. તો કોંગ્રેસ સરકારની આ મહાલક્ષ્મી યોજના શરૂ કરવાની મોટી ગેરંટી છે. ત્યાર પછીના મિત્રો, મોટી મોટી જાહેરાતો કરવામાં આવી. ચૂંટણીને ધ્યાને રાખીને એલપીજી સિલિન્ડર સો રૂપિયા ઘટાડી દેવામાં આવ્યા. વડાપ્રધાન મોદી દ્વારા સો રૂપિયાનો ઘટાડો આખા દેશની અંદર કરવામાં આવ્યો. મહિલા દિવસ નિમિત્તે આ મોટો ઘટાડો કર્યો, જેમાં આખા દેશમાં સો રૂપિયાનો ઘટાડો કરવાનો આ મોટો નિર્ણય ખુદ વડાપ્રધાન મોદી દ્વારા ટ્વીટ કરીને જણાવવામાં આવ્યો છે. ત્યારે આ તરફ પેટ્રોલ ડીઝલ પણ સસ્તું કરી દેવામાં આવી. આ બીજી મોટી જાહેરાત, લોકસભા ચૂંટણી પહેલાં સામાન્ય લોકોને રાહત મળે એ માટે પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ જાહેરાત કરી દીધી છે કે હવેથી પેટ્રોલ ડીઝલના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો એક લીટરે બે રૂપિયાનો ઘટાડો પેટ્રોલ ડીઝલની અંદર કરવામાં આવ્યો. મોટી મોટી જાહેરાતો કરવામાં આવી. ખેડૂતો માટે પણ મોટી જાહેરાત થઈ ગઈ છે. ખેડૂતોનું દેવું માફ થશે એવી સૌથી મોટી ગેરંટી કોંગ્રેસની સરકાર દ્વારા આપવામાં આવી. આ ઉપરાંત કોંગ્રેસની સરકારે ખેડૂતો માટે પાંચ મોટી ગેરંટી આપી. કઈ કઈ ગેરંટી આપી જણાવી દઉં તો સૌથી પહેલી ગેરંટી, સ્વામીનાથન ફોર્મ્યુલા અંતર્ગત ખેડૂતોને એમએસપી આપવામાં આવશે. બીજી ગેરંટી, ખેડૂતો માટે એક લોન માફીનું કમિશન બનાવવામાં આવશે અને ખેડૂતોની લોન માફ કરી દેવામાં આવશે. ત્રીજી સૌથી મોટી ગેરંટી, ખેડૂતોનું જો પાક નુકસાન જાય છે તો પાક નુકસાની ગયાના માત્ર ત્રીસ દિવસની અંદર વળતર ખાતામાં નાખી દેવામાં આવશે. તો ત્રીસ દિવસમાં જ ખેડૂતોને પાક નુકસાનીનું વળતર મળી જવાનું છે. ચોથી ગેરંટી કે ખેડૂતોની આયાત અને નિકાસની નીતિ નવી જ બનાવવામાં આવશે. અને પાંચમી વાત, ખેડૂતો પોતાના ખેતી માટેના જે પણ સાધનો ખરીદતા હોય, ટ્રેક્ટર ખરીદતા હોય, ગમે એ વસ્તુ ખરીદતા હોય, એના ઉપરથી જીએસટી કાઢી નાખવામાં આવશે. એટલે વગર જીએસટીએ તમને ખેતીના સાધનો મળવાના છે.
ખેડૂતો માટે આ પાંચ મોટી ગેરંટી કોંગ્રેસની સરકાર દ્વારા રાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત પણ થઈ ગઈ છે. આવાસ યોજનાને લઈને એક ખુશ ખબર આપવામાં આવી છે કે હવે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર સબસિડીની રકમ વધે એવા અત્યારે સમાચાર મળ્યા છે. તો આવાસ યોજનાની અંદર સબસિડીની રકમ વધી જશે અને આ યોજનાનો વ્યાપ પણ વધારી દેવામાં આવશે, જેથી ટૂંક સમયમાં દરેક લોકોને આવાસ યોજનામાં લાભ વધે એ માટેનો વ્યાપ વધી જવાનો છે. આની અંદર વ્યવસાયિક, દુકાનદારો, નાના વેપારીઓ, આ તમામ લોકોને આવરી લઈને મોટો લાભ આપવાના છે. આવાસ યોજનાના ક્ષેત્રફળ અને કિંમતના આધારે સબસિડી પણ આપવામાં આવશે. તો પાંત્રીસ લાખનો આવાસ તમે લીધો હોય તો આવાસની ખરીદીમાં તમને ત્રીસ લાખ સુધીની લોન ઉપર સબસિડી પણ આપવામાં આવશે. તો આવાસ યોજનાનો વ્યાપ વધવાનો છે, આ મોટા સમાચાર પણ મળ્યા છે. ત્યાર પછીના ખેડૂતો માટે એક સમાચાર આવી ગયા છે. આવનારું ચોમાસું કેવું રહેશે એને લઈને ટીટોડીના ઈંડા ઉપરથી આધાર નક્કી કરવામાં આવ્યો છે. ટીટોડીના ઈંડા મૂક્યા એના ઉપરથી વર્તારો કરવામાં આવ્યો છે. કેટલા ઈંડા મૂક્યા, ક્યાં ઈંડા મૂક્યા તમામ મિત્રોને જણાવી દઉં તો આ વખતે ટીટોડીએ સુરતની અંદર પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડની વચ્ચોવચ્ચ ટીટોડીએ ઊભા ઈંડા મૂક્યા છે. ચાર ઈંડા મૂક્યા છે, ચારે ચાર ઈંડા ઊભા ઈંડા મૂક્યા છે. જોકે ટીટોડીએ જમીન ઉપર પોતાનો માળો બનાવ્યો છે અને ચાર ઈંડા મૂક્યા છે. જો ચાર ઈંડા મૂક્યા હોય તો ચારે ચાર મહિના વરસાદ પડે એવી આગાહી કરવામાં આવી છે. એટલે આ વખતે ચારે ચાર મહિના વરસાદ પડશે અને જો ઊભા ઈંડા મૂક્યા હોય તો વધુ વરસાદ થાય એવી પણ આગાહી કરવામાં આવી છે. અને જમીન ઉપર ઈંડા મૂક્યા છે એટલે આ વખતે કદાચ મોડો વરસાદ થાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો મોડો વરસાદ થશે પરંતુ વધુ વરસાદ થવાનો છે અને ચારે ચાર મહિના વરસાદ થશે. તો ટીટોડી દ્વારા મોટી આગાહી કરવામાં આવી. ત્યાર પછીના સમાચાર, પહેલી તારીખે મોટો ફેરફાર થયો છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. કંપનીઓએ ઓગણીસ કિલોનો કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઓગણીસ રૂપિયાનો ઘટાડો જાહેર કર્યો છે. તો હોટલોની અંદર જે ઓગણીસ કિલોનો મોટો સિલિન્ડર આવે છે એમાં ઓગણીસ રૂપિયાનો વધારો પહેલી મેથી કરી નાખવામાં આવ્યો છે. એટલે ગઈકાલથી જ એલપીજી સિલિન્ડરમાં ઓગણીસ રૂપિયાનો ઘટાડો થયો, પરંતુ આપણે ઘરે જે ચૌદ કિલોનો ગેસ વાપરીએ છીએ એના ભાવમાં કોઈ પણ વધારો કે ઘટાડો કાંઈ પણ કરવામાં નથી આવ્યું. તો પહેલી તારીખથી ઓગણીસ કિલોના સિલિન્ડર ઉપર ઓગણીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ અગત્યના લાગ્યા હશે, ખૂબ કામના રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.